પ્રખ્યાત પાકિસ્તાની સંગીતકાર હાનિયા અસલમનું અગિયાર ઓગસ્ટ રવિવારના રોજ હૃદયરોગના હુમલાથી અવસાન થયું હતું. હાનિયાના પિતરાઈ ભાઈ અને સંગીતના સહયોગી ઝેબ બંગશે ઇન્સ્ટાગ્રામ પર આ સમાચારની પુષ્ટિ કરી છે. બંને બહેનો ઝેબ હાનિયાની જોડી તરીકે ઓળખાતી હતી. અહેવાલો અનુસાર હાનિયાનું મૃત્યુ હાર્ટ એટેક પછી તરત જ થયું હતું. ઝેબે ઇન્સ્ટાગ્રામ પર ગાયિકા હાનિયા અસલમને શ્રદ્ધાંજલિ આપતા અનેક તસવીરો શેર કરી અને લખ્યું કે હાનીની ઝેબ અને હાનિયાએ મદ્રાસ કેફે અને હાઈવે જેવી ભારતીય ફિલ્મોમાં પણ સાથે કામ કર્યું. હાનિયાએ હાઈવેમાં સોહા સોહા ગીતને અવાજ આપ્યો. તે આલિયા ભટ્ટની પ્લેબેક સિંગર બની અને આ ફિલ્મ દરમિયાન જ તેને એ આર રહેમાન સાથે કામ કરવાની પણ તક મળી. બહેન ઝેબની તાજેતરની પોસ્ટ જોયા પછી ભારતીય કલાકારો પણ તેમની પ્રતિક્રિયાઓ વ્યક્ત કરી રહ્યા છે. દિગ્દર્શક કિરણ રાવથી લઈને ગાયક સ્વાનંદ કિરકિરેએ શોક વ્યક્ત કર્યો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.